મનુષ્યના જન્મથી શરૂ થતી અને મનુષ્યના મૃત્યુથી અટકી જતી જીવનની સફર. આ જીવનની સફરના મુખ્ય સાત પડાવ છે: જન્મ, બાલ્યાવસ્થા, તરુણાવસ્થા, યુવાવસ્થા, પ્રૌઢાવસ્થા, વૃદ્ધાવસ્થા અને અંતે મૃત્યુ. માણસ જન્મે છે ત્યારથી મરણ સુધી તે જીવનના દરેક સમયે જુદા જુદા સંજોગો, ઉતાર ચઢાવ અને તાણાવાણામાં ગૂંથાતો જાય છે અને જીવનની સફર સુખ અને દુઃખના તડકા છાયામાં ખેડે છે. કમળની પાંદડીઓ ઉપર નૃત્ય કરતા પાણીના બુંદ જેવી આ જિંદગી તરલ અને ચંચલ છે. જે ઉગ્યું તે આથમે, ખીલ્યું તે કરમાય, એ નિયમ છે અવિનાશનો. જે જીવ્યું તે જાય. માણસના જીવનનો દરેક સૂર્યોદય તેના નિશ્ચિત આવરદામાંથી એક દિવસ ઓછો કરીને પછી તે અસ્ત પામે છે. જોશ મલીદાબાદીનો એક શેર છે: जितनी बढ़ती उतनी घटती है, जितनी बढ़ती उतनी घटती है, ये जिंदगी आप ही आप कटती है. લાચાર હરણું જેમ વાઘના પંજામાંથી બચવાના પૂરા પ્રયત્ન કરે છે, છતાં એની પકડમાંથી છૂટી શકતું નથી, તેવી જ રીતે મૃત્યુની પકડમાંથી પણ કોઈ બચી શક્યું છે ખરું? ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણએ અર્જુનને બોધ આપતા કહ્યું છે કે જેણે જન્મ લીધો છે તેનું મૃત્યુ નિશ્ચિત છે અને જેનું મરણ છે તેનો જન્મ નક્કી જ છે. તેથી આવી ન ટાળી શકાય એવી બાબતોનો શોક કરવો તમારા માટે યોગ્ય નથી.
વધુમાં ગીતામાં કહેવામાં આવ્યું છે કે જેવી રીતે કપડાં જૂના થતાં તેને ત્યાગીને આપણે નવા કપડાં પહેરીએ છીએ, તેવી જ રીતે એક દેહ જીર્ણ થતાં તેને ત્યજીને માણસ બીજો દેહ ધારણ કરે છે. આમાં દુઃખી થવા જેવું શું છે? આ શ્રી કૃષ્ણ દ્વારા ગીતાજીમાં અર્જુનને જ્ઞાન આપવામાં આવ્યું હતું. હરખ કરીએ કે શોક, જીવનનો નિયમ અને ચક્ર આમ જ ફરતું રહેવાનું છે. કોઈ આજ જશે, કોઈ કાલ, આ તો પંખીડાનો મેળો. કોઈ આજ જશે, કોઈ કાલ, આ તો પંખીડાનો મેળો. આ કાયામાંથી હંસલો રે ઓચિંતાનો ચાલ્યો જશે. આ કાયામાંથી હંસલો રે ઓચિંતાનો ચાલ્યો જશે. કોણ જાણી શકે કાળને, સવારે કાલે કેવું થશે? સમજે તેને વંદન.